આમ બધાને આજે જો ઘરે છીએ અને આજે વાગી જશે 12:30 થઈ ગયા છે, તો જમવાનો ટાઈમ થઈ ગઈ છે, તો હવે જમીએ છીએ. 1 વાગી ગયો છે અને વૈભવને રમાડું છું, વૈભવ રમે છે. જમવાનું બની ગયું છે. આજે બટેટા ભૂંગળા બનાવ્યા છે, તો આ વખતે આવા બટેટા ભૂંગળા બનાવ્યા અને ભૂંગળા છે, તો મસ્તીના ભૂંગળા તળ્યા છે અને કોબીનો અને મરચાંનો અને સલાડ છે અને રોટલા. તો વૈભવ રમે છે. શું કરા વૈભવ? મોઢામાં નાખતો નહીં કાંઈ. તો રમજે હો વૈભવ. જો વાગી જાહે એમ. તો વૈભવ રમે છે અને હવે મારે વૈભવ બહાર રમે છે, તો વૈભવનું માથું વળાવવાનું છે. વૈભવ, વૈભવ માથું કોને વળાવવું? આ બેહી દા, આ ઊભો રે, આમ જો, આ ઊભો રે, માથું વળાવી દો લે. ઈ હું વૈભવ? હા હા, વૈભવ માથું વળાવી દઉં. માથું ને વળાવવું? આ માથું આ વળાવી લે, આ માથું વળાવી લે. બસ બસ, લાવો હું વળાવી દઉં. આમ જો, આમ જો, આમ જો. વૈભવભાઈ શું કરે છે? ગાડી તોડે છે ઊભા ઊભા. શું કરા? ગાડી તોડે છે વૈભવ. વાગી રાહે. વૈભવ રમે છે ને હું વૈભવને રમાડું છું. લે તો વાગી ગયું ને. તો વૈભવ રમે છે, હું રંબાડું છું વૈભવને.
ત્યાં જામા પડી જાય. તો આજે ફરીથી વાડીએ પાછા, અમારા ફૂલઝાડની વાડી છે. તો ટમેટીના ફૂલ આવી જશે. તો મસ્તીના ટમેટાના ફૂલ છે, પીળા રંગના જો આવા હોય નાના નાના. તો મસ્તીના ફૂલ આવી જશે ટમેટીના. અને અહીંથી તો ખૂટ્યો ખાઈ ગયો છે, ગાવડા ખાઈ ગયા બધી, તો ગાવડા ખાઈ ગયા ટમેટી. અને મરસી થઈ ગઈ છે, મસ્ત મરસી થઈ ગઈ છે. એક મરસી પણ આવી ગયું છે. અને આ રોપા છે, કોથમરીનું ઝાડ છે, છોડ છે કોથમરીનો, દેશી કોથમરી છે. તો દેશી કોથમરીને આ રીતે પાંદડા આવે, તો મસ્ત પાંદડા આવી ગયા છે કોથમરીને ફૂલડા. તો અહીંયા ધાણા આવશે. તો બીજા રોપા પણ મોટા થઈ ગયા છે. તો આ મસ્ત રોપા થઈ ગયા છે. આ પોપિયાના રોપા છે. અહીંયા આ ટમેટીનું રોપું છે.
આવું છે તારું મોઢું
તો આ વાડીએ વાવવાનું છે.
આ કીધા હું દીન આવું આગળ.
તો આ લાબુ જો ગાવડા ખાઈ ગયા છે.
હેઠી ઉતરે એટલે ભાઈ હા હા કાલ.
તો જો રમે છે શેરીમાં, વયો જાય આગળ વૈભવ. ન્યા નહીં, વૈભવ પડી જાય.
ખબર નહીં હવે બાર તો
તો આજે 6:30 થઈ ગયા છે અને વૈભવને રમાડું સૌ અને બકાલું લેવા જવાનું બાકી છે. તો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે વ્લોગ પૂરો કરીશું.